છોટાઉદેપુરની મધ્ય ગુજરાત વીજ કંપની પર ત્રણ ગામોના લોકોએ કર્યો હલ્લાબોલ. છોટાઉદેપુર તાલુકાના ગુનાટા ગામે એક મહિલા માથા પર પશુઓનો ઘાસચારો લઈને આવી રહી હતી, તેને જીવતા વીજ વાયર અડી જતા તેનું મોત થયું હતું. આ પરિવારે મધ્ય ગુજરાત વીજ કંપની છોટાઉદેપુરની કચેરીને અગાઉ લેખિતમાં જાણ કરવા છતાંય વીજ લાઇન રિપેરિંગ ન કરતા અને વીજ વાયરો ઊંચા ન કરતા મહિલાને વીજ કરંટ લાગ્યો હતો, જેને લઈને રાધિકા રાઠવા અને વીરુભાઈ રાઠવા સામાજિક આગેવાનની આગેવાનીમાં રજૂઆત કરવા માટે છોટાઉદેપુર મધ્ય ગુજરાત વીજ કંપની પર પહોંચ્યા હતા અને મૃતક મહિલાના પરિવારજનોને સરકારના નિયમ અનુસાર સહાય મળે તેવી માંગ કરી. ત્યારે છોટાઉદેપુર મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેર રચનાબેન મિસ્ત્રીએ આ આગેવાનોની રજૂઆત સાંભળવાની જગ્યાએ તેઓને હળદૂત કરતા મામલો બીચક્યો હતો અને ઉગ્ર બોલાચાલી રાધિકા રાઠવા અને સામાજિક આગેવાનો સાથે થઈ ગઈ. છોટાઉદેપુર તાલુકાના ગુનાટા ગામે મહિલાના મોત બાદ આદિવાસી સમાજમાં મધ્ય ગુજરાત વીજ કંપની સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.
એ થશે, એ થશે.
ના, એવું નહીં.
હવે એક ન્યૂઝ થઈ છે કાલે કે તમારી જે લાઈન, તમારી લાઈન આપ બોલાવી
હું તમને બધા જવાબ, તમે એક મિનિટ વિડીયો રેકોર્ડિંગ બંધ કરો, હું પોલીસને બોલાવીશ.
બોલાય
શકો, બિલકુલ આપ બોલાવી શકો. હવે આ છે, આ અધિકારી છે અને આમનું આવું વ્યવહાર છે, તો અમે તમને રજૂઆત કેવી રીતે કરીએ? હવે એક બેન એક બેનની ડેથ થઈ ગઈ, તમારી જીબીની નિષ્કાળજી હતી.
તમે મેડમ, હું રજૂઆત સાંભળવા તૈયાર છું. આપણે અશ્વિન,
કેટલા ટાઈમ આપણે કમ્પ્લેન આપી હતી?
તમને બધા જવાબ આપું છું, તમે થોડી વાર શાંતિ તો રાખો.
તમે આપણે રજૂઆત આપી હતી કે નહીં?
હા.
એના માટે વાત કરી હતી તમને કે
આ વાત વાત જ
એવું
તમને રજૂઆત કરી હતી.
કરવા
નહીં, તમને મેં સાંભળવા રેડી છું, પણ તમે આ બંધ તો કરો
ના ના,
તો તકલીફ
થોડી વાર.
નહીં, આ વાત તો કરી ને
અમે છે, તકલીફ શું છે? કે તમને કઈ તકલીફ છે?
મને તકલીફ નહીં, પહેલા મને એક વખત તમે શું રજૂઆત કરવા છો સાંભળવા તો દો પહેલા, બરાબર?
તો અમે એ રજૂઆત જ કરીએ છીએ અને શાંતિથી જ વાત કરીએ છીએ.
પણ એ તમને ક્યાં તકલીફ પાડે છે? કોઈ માણસ તમને હેરાન કરે છે?
એવું તમે મને પૂછ્યું પહેલા કે તમે રેકોર્ડિંગ કરો છો ડાયરેક્ટ?
રેકોર્ડિંગ કરવાની ફરજ છે યાર.
એવું ના પૂછવાનું.
કશું જ એમાં કશું કોઈ કઈ એમાં એમાં કઈ લખ્યું છે કે નથી રેકોર્ડિંગ કરવાનું?
એવું ના હોય. નહીં, એવું મને નહીં,
આપ કરી શકો. હવે
આ બેન મરી ગયા, બેન સાંભળો, આ બેન મરી ગયા એ બેદરકારી અમે પૂછવા માંગીએ, કોની બેદરકારી એમ પૂછીએ, તમારી કે અમારી?
એવું નથી કહેતી હું તમને, એના
તમે તો એમ કે સીધા
લાઈન
બધા જવાબ
સીધા
ડાયરેક્ટ
તો છે,
આપું.
અમે તમારી પ્રેમથી વાત કરીએ છીએ, અમે તમને કોઈ કોઈ
એમ કે તમે
અમે એબસેન્ટ નથી
હેરાન કરવાના?
પણ મેં તમને શું
તમારા પર કરવા આયા, અમે
તમે તો
પ્રેમથી વાત નહીં કરતી?
તમે ઉગ્ર
રજૂઆત જ કરીએ છીએ.
રેકોર્ડિંગ શું અમે
ઉગ્ર
તો જે
તમને તમારે કરવાનું?
તમારી ખોટી કેવી છે?
રજૂઆત છે અમે તો મૂકવા માંગ, અમને મૂકવા તો દો.
ઉગ્ર બોલી ના બોલાય.
તમે પહેલાથી જ કેમ ઓબ્જેક્શન
તમે અધિકારી છો, તમે
હા,
ઉઠાવો છો?
અમે
ઓબ્જેક્શન ઉઠાવો તમે.
એવું નહીં,
ઓબ્જેક્શન તમારા પર લીધું છે?
તમે ઓબ્જેક્શન કેવી ઉઠાવો?
તમે ડાયરેક્ટ આટલા જણા આયા.
તમે બોલવા નથી કેમ માંગતા?
સાંભળો તો પેલા સિક્યુરિટીને બોલાવો તો.
તમે કેમ અમને બોલવા નથી માંગતા?
એવી રીતે નહીં, કોઈ બે જણા જ બોલાવો એમને.
બો બે જણ નહીં, અમે બધા ગામવાળા આવ્યા છે અને અમે રજૂઆત કરશું, અથવા તમામ
આખા ગામમાં બોલાવીએ જો કહેતા હોય તો.
બે જણને જ બોલાવો.
નહીં, આખું ગામ બોલાવીએ તમે કહેતા હોય તો.
ગામવાળા આવશે. બેન, અમે શાંતિથી તમને રજૂઆત જ કરવા આવ્યા છે.
શાંતિથી તમારે સાંભળવું પડશે.
અમે તમને તમારી વાત સાંભળવા માંગીએ, તમારા મોઢે વાત સાંભળવા માંગીએ.
તમે અમારી રજૂઆત સાંભળવા નથી માંગતા.
બે જણને કોઈને પણ રાખો.
અમે આરામથી તમારાથી વાત કરવા અને તમારી ફરજ છે, તમે તમારી ફરજ છે અમારું સાંભળવાનું.
હું શું કહું છું બેન, તમે બે જણને અંદર રહો. મેં ના નથી પાડી તમને,
તમે ઓબ્જેક્શન ઉઠાવો છો, અમારી રજૂઆત નથી કેમ? જેને રજૂઆત કરવું એ બધા આવી શકે ને, એક કે બે જણ not possible.
એવું નથી કે, પણ તમે ડાયરેક્ટ વિડીયો રેકોર્ડિંગ કરો છો મને પૂછ્યા વગર, એવું પણ ના ચાલે છે ને.
કઈ કાયદો છે આ? કાયદો ક્યાં લખેલું છે? તો it's a normal thing, it's a normal thing બેન, you have to आप आपको सुनना पड़ेगा.
ના, એવું નહીં, તમે કરો તો હું સાંભળવા બધું રેડી છું, પણ તમારે મને તમે કીધું મને કે.
તમ આપકો સુનના પડેગા, નહીં તો આખું ગામ આવી આખું ગામ આવવાનું.
ગઈકાલે ગઈકાલે એક ઘટના બની છે ગુનાટા ગામે, જ્યાં એક વૃદ્ધ મહિલા છે એ પોતાના ખેતરમાં ઘાસચારો કાપવા ગયા હતા અને એ લાઈન જે નીચે એકદમ નીચે ચાર ફૂટ જેટલી જમીનથી ઉપર હતી અને એમાં નીકળવા ગયા હતા અને ત્યાં લાઈન ચાલુ હતી અને એ લાઈન હાઈ ટેન્શન લાઇનથી કરંટ લાગીને મરણ થયું. તો ત્યાં સ્થાનિક લેવલે અમે જ્યારે મુલાકાત માટે ત્યાંના સ્થાનિક અમે આગેવાનો સાથે ગામના મિત્રો અમે ગયા અને તપાસ કર્યું, ત્યારે ત્યાંના લોકો જે એના ઘરના સભ્યો છે એ એવું કીધું છે કે બારમા મહિનામાં અમે છોટાઉદેપુર મુકામે અરજી આપી હતી કે આ હાઈટેન્શન લાઇન નીચે થઈ ગઈ છે તો કાલે તકલીફ પડશે. તો ઓફિસ લેવલના જે કર્મચારીઓ છે એ ત્યાં સ્થળ પર સ્થિતિને સુધારી નથી અને લાઇટ ચાલુ ને ચાલુ રહી, એ કારણે જે ગામના મહિલાનું જે કરંટ લાગવાથી મોત થયું. તો એમાં અમે પૂછવા માટે અમે પૂછવા માટે ત્યાંથી અમે આ અધિકારીશ્રીને, નાયબ ઇજનેર સાહેબશ્રીને, આ મહિલા છે જે મહિલા ઇજનેર છે એમને પૂછવા માટે આવ્યા અને ત્યાંથી ફોન કર્યો મહિલા બેનને કે બેન, આ બેદરકારી કોની કહેવાય? આ જીબીનો જે પ્રશ્ન છે એ આખા આખા છોટાઉદેપુર જિલ્લામાં આ પ્રશ્ન છે. તો મેં કીધું આ જે ઘટના બની છે એનો જવાબદાર કોણ છે, એના સ્થાનિક લોકો કે આપના વિભાગમાંથી? તો બેન કે હું મોબાઈલમાં વાત નહીં કરું, તમે રૂબરૂ આવો. તો રૂબરૂ ભાઈ અમે આવ્યા અને બેન સાથે વાત કરવા ગયા ત્યારે એમ કે અંદર નહીં પ્રવેશવાનું, તમે કોને કેટલા એટલા બધા નહીં આવવાનું, અમારી સાથે વિડીયોને કે નહીં લેવાનું. અમે કીધું તમારી સાથે પ્રેમથી વાત કરવા માંગીએ છીએ કે આ જે ઘટના છે એનો સદંતર જવાબદાર કોણ છે, તો આ ઘટના કેમ બની, તો એના વિશે તમે શું કહેવા માંગો છો? એમ અમે બેનશ્રીને વાત કરતા હતા અને ઉગ્રતાથી અમને જવાબ આપવા તૈયાર થયા અને થોડા બદતમીજી જેવું બોલતા થયા. એટલે મેં પછી ચાલો બેન તમને એવું ગમ પ્રેમથી અમે બોલીએ નથી ગમતું, આ બેન મરી ગયા મહિલાના પરિવારજનોને શું એની વેદના છે, એને શું એને વળતર તમારી કંપની દ્વારા જે જોગવાઈઓના અનુસંધાને શું મળવા પાત્ર છે એ બાબતે અમે કહેવા આવ્યા હતા. અમે કોઈ બીજી કોઈ એની સાથે કોઈ મતભેદની વાતો નહીં કરી. તો અમારે બેન કે નીકળી જાઓ બહાર એવી રીતે વાત કરો, વિડીયો ઉતારો, વિડીયો તો ઉતારે જ ભાઈ. સોશિયલ મીડિયા જાહેર હિતનું સોશિયલ મીડિયા ગુજરાતની અંદર ભારતની અંદર બનાવ્યું છે. હંમેશા કોઈ પણ અધિકારી પાસે જાઓ તો સોશિયલની અંદર વિડીયો લેવાનો હોય. તમે તમારા ઓફિશિયલી લેવલે તમારે જે જવાબો કરવાના છે, તમારે ઓફિશિયલી લેવલે તમારે માણસને વર્તન કરવાનું છે. તો એ જે ઘટના બની છે એની સામે તમે અમારી સામે ઉગ્ર થો. એક તો અમારા પરિવારની અંદર માણસો મરી ગયું એનો કોઈ વેદના નથી. તો આવા અધિકારીઓને સદંતર હંમેશા એટલે તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, કેમ કે આવી જો ઘટના બનતી રહેશે તો ભવિષ્યમાં આને જવાબદાર કોણ? આનાથી વિશેષ ઘટના બનશે. એટલે અમે અહીંયા કહીએ છીએ આના તંત્રને કે આની સદંતર તાત્કાલિક ધોરણે એની ઇન્કવાયરી કરી એને સસ્પેન્ડ કરે અને એને એની કાયદેસર પગલાં લે.
હવે બેનનું નામ શું છે?
એ બેનનું નામ અર્ચનાબેન મિસ્ત્રી એ પ્રકારનું નામ છે, પણ
મિસ્ત્રી. જે આ ઘટના થઈ આજે બારમા મહિનાની વસ્તુની વાત, આજે આઠ દસમો મહિનો ચાલે, દસ મહિના સુધી જે કામ ન થયું તો જ આ બેન બેનનું અવસાન થયું ને, તો લાપરવાહ ખરી ને, તો ઓફિસરની જ જવાબદારી હોય ને.
એમનું બહુ ગેરવર્તન છે.
આ આ જવાબદારી કોના અંડરમાં આવે? આજે કોઈ પણ તમે સામાન્ય કામ કરો તો કોના અંડરમાં આવે? ઓફિસરના કહેવાથી કોઈ પણ કામ થતું હોય તો આટલા દસ મહિના થઈ ગયા ત્યાં સુધી કોઈ કામ નથી થયું તો એના એનો જવાબદાર કોણ? આ સાહેબ જ થયા ને.
અને
આજ રોજ છોટાઉદેપુર જીમી જીબી કંપની મુકામે જે સરકારી નથી રહી અને હવે પ્રાઇવેટ કંપનીઓને જે વેચવામાં આવી છે, તો હવે અહીંયા મામલો એવું થયું છે કે ગુનાટા ગામે એક વૃદ્ધ મહિલાનું મૃત્યુ થઈ ગયું હાઈ ટેન્શન વાયરના લીધે. અને ડિસેમ્બરમાં ગામજનોને એક અરજી પણ આ બેન જે છે અંજના બેન એમને આપી હતી, જીબીમાં અહીંયા આપી હતી. છતાં આજે કયો મહિનો? સપ્ટેમ્બર. સપ્ટેમ્બર થઈ ગયું, એના ઉપર કોઈ નિરાકરણ થયું નહોતું. વરસાદનું સમય પણ જતું રહ્યું, ત્યાં ખેતી પણ બરાબર નથી થઈ એ સમયે હાઈ ટેન્શન વાયરના લીધે, કેમ કે એ નીચે પડી ગયું હતું. હવે આજે અમે એ બેન જ્યારે ગુજરી ગયા ત્યાં એ ગામના, તો અમે રજૂઆત કરવા આવ્યા અંજનાબેન મિસ્ત્રીને, અર્ચનાબેન મિસ્ત્રીને કે આ જે રજૂ અમારી રજૂઆત તમે સાંભળો. થોડા અમે આવ્યા છે, એક બેન ગુજરી ગયા છે, તો અમારા ઓફિસમાં જઈને જ એ બેન એટલી ઉગ્ર થઈ ગઈ અમારા જોડે કે અમારી રજૂઆત જ નથી સાંભળતી. હવે હું એટલું કહેવા માંગુ છું, તમે એક અધિકારી છો તો તમારી ફરજ છે કે તમે જનતાની અવાજ સાંભળો. તો એ જનતાની અવાજ નહીં સાંભળ સાંભળવાનું અને બદતમીજીથી વાત કરવાની કે કલેક્ટરથી મોટી છે એવી રીતે એ વ્યવહાર કરે છે. જ્યારે કલેક્ટરશ્રી અને બીજા અધિકારી અમારી સાંભળે, એ પછી રજૂઆત જે હોય એ સાંભળે છે અને શાંતિથી એમનું જવાબ આપે છે. તો આ બેન કેમ આટલા ઉગ્ર થઈને આમ બધાને બેઇજ્જતી કરે છે? અહીંયા તમામ જેટલા પણ જનો આવે છે ગામના, તો આ રજૂઆત અમારી નથી સાંભળી આ બેને. અને આગળ શું એક આ કિસ્સો થયો છે, અમારા વિનુભાઈ રાઠવા એ તમને હમણાં જાણ કરશે. અને તાત્કાલિક આનું નિર્ણય નહીં આવે સાત દિવસમાં તો અમે બેનનું એને અહીંયાથી ટર્મિનેટ કે સસ્પેન્ડ કરવામાં આવે અથવા બદલી કરવામાં આવે. આ બેન કર્મચારીઓ અને આમ જનતા માટે કામ કરતી નથી, ના એમની રજૂઆત સાંભળે છે.